સુરત : બેંકોમાં મદદના નામે લોકોની નજર ચૂકવી રૂપિયા પડાવી લેતી આંતરરાજ્ય ઈરાની ગેંગના 3 ઝડપાયા. ઉમરા પોલીસે સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સના આધારે આરોપીઓની પગેરું મેળવવાની દિશામાં તાજવીજ હાથ ધરી હતી. દરમિયાન ઉમરા પોલીસને માહિતી મળી હતી કે આ ઘટનાને અંજામ આપનાર અન્ય કોઈ નહીં પરંતુ આંતરરાષ્ટ્રીય ઈરાની ગેંગના જ સભ્યો છે, જે ગેંગના ત્રણેય માણસો ઉમરા ગામમાં હાલ ફરી રહ્યા છે. જે માહિતીના આધારે ઉમરા પોલીસે વોચ ગોઠવી ત્રણેય શખ્સોને ઝડપી પાડ્યા હતા. ઉમરા પોલીસ સાથે ઝડપાયેલા આરોપીઓ જાવેદ હુસેન, સરવર હુસેન ઈરાની, અબુ તારબ જાવેદ હુસેન ઈરાની અને આવેદ ફિરોજ ઈરાનીની આકરી દવે પૂછપરછ કરતા ઉમરા સહિત રાંદેર, મહેસાણા, મહિધરપુરા અને પાલનપુર પોલીસ ચોપડે નોંધાયેલા ગુનાના ભેદ ઉકેલાઈ ગયા હતા.